ભુજ લખપત નખત્રાણાના મુખ્ય માર્ગ ઉપર અઢી ઇંચ જેવો વરસાદ ખાબકતા મસમોટા ખાડા રોડ ઉપર પડ્યા. નખત્રાણા બસ સ્ટેશનથી વિરાણી ફાટક સુધી મુખ્ય માર્ગ ઉપર જોખમી ખાડો. નખત્રાણાના બસ સ્ટેશનથી વથાણ સુધી હજારોની સંખ્યામાં વાહનો જતા જોવા મળે છે, ત્યારે ખાડા પાસેથી પસાર થતા હોય છે. જોખમી ખાડા, કોઈ ટુ વ્હીલર અથવા તો ફોર વ્હીલર ખાડામાં પટકાશે તો કોઈનો જીવ જશે તેવી પરિસ્થિતિ છે. વાહન ચાલકો જણાવી રહ્યા છે કે વહેલી તકે આ ખાડાને પુરાવવામાં આવે એવી વાહન ચાલકોની માંગ છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.